આજે મહાશિવરાત્રીનો પાવન પર્વ છે. શિવ ભક્તો માટે આજનો દિવસ ખૂબ જ મહત્વનો હોય છે. ત્યારે Rajkot ખાતે બિરાજતા ગ્રામ દેવતા સ્વયં પ્રભુ રામનાથ મહાદેવના મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. સુપ્રસિદ્ધ રામનાથ મહાદેવ ખાતે ભાવિ ભક્તોનું ઘોડાપુર જોવા મળી રહ્યું છે. શિવરાત્રીના પાવન પર્વ પર ભાવિક ભક્તોની હજારોની સંખ્યામાં મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવવા આવી રહ્યા છે. વહેલી સવારથી જ શહેરના મહાદેવના મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. મહાશિવરાત્રીના પર્વ પર સમગ્ર શહેર શિવમય બન્યું છે. હર હર મહાદેવના નાદ સાથે મંદિરો પણ ગુંજી ઉઠ્યા છે.
અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. સમગ્ર રાજ્યમાં છે તે હાલ મહાદેવના મંદિર ખાતે છે તે લોકોની ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. સમગ્ર Rajkotની જો વાત કરવામાં આવે તો Rajkotમાં વહેલી સવારથી જ છે એ મહાદેવના મંદિર ખાતે ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. ત્યારે રામનાથ મહાદેવ મંદિર ખાતે જે ભક્તો છે તે આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું ખાસ કરી. અને દાદા, શું કહેશો, આજે મહાશિવરાત્રિ અને આજે મહાશિવરાત્રિનો પર્વ?
Rajkotના આજી નદી વચ્ચે બિરાજતા બે વેલની વચ્ચે બિરાજમાન છે. ગામ હંમેશા નદી કાંઠે વચ્ચે, દાદા નદીની વચ્ચે બિરાજમાન છે, બરોબર છે. તો આજે દાદા Rajkotનું અસ્તિત્વ હતું અને એમનેમ આજે દાદા મારા પૂર્વજો, અમારી આ 17મી પેઢી છે અને આમનામ દાદાની પ્રણાલિકા, દાદાનું સેવા કરી અને પૂજારી તરીકે, મહંત પરિવાર તરીકે આમના વારસાગત અમે દાદાની સેવા કરીએ છીએ અને અમારો જે વારસાગત છે એ અમે આજે આમના પરિવાર નિભાવી રહ્યા છીએ.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે આજે મહાશિવરાત્રિનો પર્વ છે, અન્ય ભક્તો છે તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને દાદા, આજે મહાશિવરાત્રિ શું કહેશો?
ઓલી કોઈ જાય તો હમો ત્યાં
હા,
મહાશિવરાત્રિ શું કહેશો?
મહાશિવરાત્રિ એક ઉત્સવ છે અત્યારે અને મહાદેવની આપણું કર્મ જેટલું આપણે બંધાય ને એટલું બાંધી શકીએ છીએ.
નથી. આપણું કર્મ છે શિવરાત્રિ, આપણું
શિવરાત આપણું એક મોટામાં મોટું કર્મ છે અને કર્મ આપણે બાંધી અને આ કર્મમાંથી ભાગ્યશાળી અને નસીબદાર આપણે રામનાથ દાદા પાસે, મેં તમને આની પહેલાં કીધું કે રામનાથ દાદો એક એવો મહાદેવ અમારો છે કે એને તાળું જ નથી, તાળા વિનાનો ભગવાન છે અને આની પાસે મૂર્તિ સારું માગી.
કર્મ છે બસ.
વાત કરવામાં આવે છે મહાશિવરાત્રિનો પર્વ છે જેને લઈને છે તે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અન્ય ભક્તો છે તેમની સાથે વાત કરીએ. ખાસ કરીને આજે મહાશિવરાત્રિનો પર્વ, લોકોમાં કેવો ઉત્સાહ અને આપ મહાદેવના મંદિરે શું કહેશો?
આ દેવોના દેવ છે મહાદેવ રામનાથ દાદા. અને અહીંયા મહાશિવરાત્રિનો બહુ સારો એવો ઉત્સવ છે અને માણસો લાખોમાં અહીંયા આવે છે અને હવન પૂજાને બધું અહીંયા પ્રસાદીને બધું રાતે હશે. જય રામનાથ.
પણ વાત કરવામાં આવે તો Rajkot શહેરના મંદિરો છે તે હાલ મહાદેવમય બન્યા છે, શિવમય બન્યા છે અને મંદિરોમાં છે તે હર હર મહાદેવના નાદ સાથે છે તે ભક્તો.